रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन।
જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે ઘણા વર્ષોથી આપણી સંસ્થા સાથે જોડાયેલા, આપણી સંસ્થાના હિતેચ્છુ, આપણી સંસ્થાના ખૂબ લાગણીશીલ મેમ્બર કહીએ તો પણ કંઈ ખોટું નહીં એવા મનુભાઈ રાણપરિયા આજે સંસ્થા પરિષદમાં પધાર્યા છે અને એમના માધ્યમથી જ સોની યુવા ગ્રુપ પણ સાથે સાથે સૌ પહેલી વાર આપણી સંસ્થા ઉપર પધાર્યું છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. દોસ્તો, આજે કોઈ પ્રસંગ નથી પણ આ ગ્રુપની સંસ્થા પ્રત્યેની લાગણી, અંધ ભાઈ બહેનો પ્રત્યેની લાગણી, એ લાગણીને તાતણે બંધાઈને આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ ગ્રુપને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, આ ગ્રુપના તમામ મેમ્બરોને ધંધા રોજગારમાં કુદરત ઉત્તરોત્તર બરકત આપે. સાથે સાથે જ જે સમાજના વંચિત વર્ગો છે એની સેવા કરવાની અપાર શક્તિ કુદરત આ ગ્રુપને બક્ષે એવી પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. આજનું મેનુ છે પુડલા. આપણે મહિકાથી પુડલા બનાવવા માટે ભાઈ આવ્યા યોગેશભાઈ, તો પુડલાનું મેનુ છે. અને દોસ્તો, આપ જેમ વિડીયોના માધ્યમથી સર્વે જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ સૌ સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું address છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર. તો એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારજો. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળશું નવા બ્લોગ નવી અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.